નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ડાયાબિટીસ બાદ ભારતમાં કેન્સરના કેસ ઝડપી વધી રહ્યા છે. આ જીવલેણ બીમારીથી લપેટમાં દર વર્ષે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. એક નવી સ્ટડીમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે દેશમાં ટૂંક સમયમાં જ ખૂબ જ વધારે કેન્સર વધી શકે છે. ત્યારે મિત્રો, આંકડા પર ધ્યાન આપીએ તો વર્ષ 2020માં દેશમાં 13.9 લાખ કેન્સર દર્દી હતા, જેની સંખ્યા વર્ષ 2025 સુધી 15.7 લાખ પહોંચવાનું અનુમાન છે. એટલે કે 5 વર્ષમાં કેન્સરના કેસમાં 13% સુધીનો વધારો થયો છે. ત્યારે મિત્રો, રિપોર્ટ અનુસાર દેશમાં યુવા કેન્સર હાઈ રિસ્કમાં છે. ઓછી ઉંમરના લોકો પણ તેના લપેટમાં આવી રહ્યા છે, જે ખૂબ જ ચિંતાજનક છે. આ સ્ટડી રિપોર્ટ જણાવવામાં આવ્યું છે કે ભારત મહિલાઓમાં બ્રેન કેન્સર અને પુરુષોમાં લંગ્સ કેન્સર વધારે ઝડપીથી ફેલાઈ રહ્યું છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.